મોતનો મામલે કેસમાં સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની પણ નિમણૂક કરાશે. ત્રણ સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરના નામ પણ વિચારણા શરૂ કરી દેવાય છે. પ્રધાનમંત્રી જય હેઠળ 3500 કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે અને PMJAY હેઠળ સરકાર 3500 કરોડ રૂપિયા ફાળવે છે. 3500 કરોડમાંથી 1500 કરોડ હાર્ટ અન્ય ઓપરેશન માટે અપાય છે અને એટલા જ માટે આ નજર આવા નરાધમોની હૃદય ઉપર હોય છે. પીએમજેની હાલની એસઓપીમાં નવો સુધારો પણ કરાશે. હિતલ અમારી સાથે. હિતલ, પબ્લિક પ્રોસિક્યુટર નિમણૂક કરવામાં આવશે, મતલબ કે સાફ છે કે હવે સરકાર પણ આવા જે મેડિકલ માફિયાઓ છે, શું આ માટે ખ્યાતિ પૂરતી વાત છે કે અન્ય હોસ્પિટલમાં પણ આ રીતે તપાસ થશે?
જી, જેને ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે ખ્યાતિ હોસ્પિટલનો કેસ સામે આવ્યો છે ત્યારથી સરકાર પણ ચોંકી ચૂકી છે અને મેડિકલ માફિયાઓ જે પ્રકારે PMJAY યોજનાનો દુરુપયોગ કરે છે એ ઘટનાક્રમ સામે આવ્યો છે અને એટલા જ માટે દાખલારૂપ સજા થઈ શકે એટલા જ માટે આ કેસમાં સ્પેશિયલ પીપી પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરવાનો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. આજે મોડી સાંજ સુધીમાં એ નામની પણ સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવશે. સ્વાભાવિક છે, PMJAYમાં 3500 કરોડનું બજેટ છે અને એ બજેટમાં ખાસ કરીને હૃદય, કિડની સહિતના જે મહત્વના ઓપરેશનો છે એની છૂટછાટ આપવામાં આવે છે અને એની સહાય સીધી રીતે ક્યાંક ને ક્યાંક PMJAYમાં કરવામાં આવે છે. એટલા જ માટે આ સમગ્ર કેસ જે પ્રકારે બન્યો છે એ કેસથી કોર્ટમાં પણ ઝડપથીમાં ઝડપથી કેસ ચાલે અને તે મુદતો ઓછી પડે અને આરોપીઓને સજા થઈ શકે એટલા જ માટે સ્પેશિયલ પીપીની નિમણૂક કરવાનો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે.
જી
જી.
બિલકુલ. એસઓપીમાં સુધારો જે કરાયો છે શું છે, કોઈ જાણકારી છે એમાં?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે આ એસઓપી છે એ એસઓપીમાં જે સુધારો કરવાનો છે, કારણ કે જે પ્રકારે હોસ્પિટલો દ્વારા તાત્કાલિક અસરથી સારવાર જરૂરી છે એ પ્રકારે મંજૂરી માંગવામાં આવતી હોય છે અને તેના જ આધારે સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું પણ સરકારને ધ્યાનમાં આવ્યું છે. એટલા જ માટે આ એસઓપીમાં જરૂરી સુધારા વધારા કરવાના નિર્ણય પણ સરકાર દ્વારા લેવાયો છે અને ખાસ કરીને જે ક્રિટિકલ ઓપરેશનો છે, ખાસ કરીને હાર્ટના છે, હાર્ટના ઓપરેશનોની જે મંજૂરી છે એ યુએન મહેતા થકી આગળ વધી શકે એ પ્રકારની એક વાત સામે આવી રહી છે. અત્યારે એસઓપી બનાવવાની પણ સરકારે કવાયત હાથ કરી દીધી છે અને ક્યાંક ને ક્યાંક જોઈએ તો આ પ્રકારના જે આ કેસમાં લો પોઈન્ટ્સ દેખાયા છે એ લો પોઈન્ટ્સને કેવી રીતે ટાળી શકાય એ નવી એસઓપીમાં સુધારો વધારો કરવામાં આવશે. જી.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો કે ખ્યાતિ હોસ્પિટલમાં